ભાઈ એક છે નીતેશ. હું અહીંયા કેમ આવ્યો ભાઈ તું?
નીતેશભાઈ અહીંયા શું કહે, અહીંયા શું કહે, ગુરુ પૂનમ છે એટલે પ્રસાદ ને હા ઈ સારું ને ભાઈ, પ્રસાદ બરસાદ.
હનુમાન દાદાનું મંદિર છે અહીંયા,
હાલ ભાઈ આગો આગો પ્રસાદ.
સેવા કરો સેવા. હાલ ભાઈ હોગા પ્રસાદ લઈ લે પ્રસાદ.
ઓલો આવ્યો. એ એ તું રેવા દે, તું રમી રમીને ધરાણો છે અત્યારે. હું કઈ સરપ્રાઈઝ જોવું હોય તો અહીંયા જરૂર, અહીંયા સરપ્રાઈઝ ભાઈ બતાવશે નહીં, આગા આગા ભાગી જાય છે. યોગેશભાઈ
જો યોગેશ પાસે નીકળીએ છીએ અને યોગેશભાઈ એક વસ્તુ કરાવ્યું છે ને આપણે પણ ખબર નથી. હવે તમે થંબનેલ જોઈને ખબર પડી જાય ને. હવે હાલો ત્યાં જઈ યોગેશભાઈ પાસે ને હવે મળીએ પાછા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to YouTube channel અને ફરીથી નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને જય માં મોગલ. અને ત્યાં ઋતિક નાઈને આવી ગયો છે.
હુસન તેરા હુસન હુસન હુસન.
તું નાવા ગયો છો કે શું કરવા ગયો છો?
હું નાવા જ ગયો તો
હા, તો એટલી બધી કેમ વાર? ફેમિલી, હું ઘેર આવ્યો ને ત્યારે એમનું બેઠો હતો પથારીમાં, હજી નાવા નતો ગયો. ચાર વાગ્યાની વાત છે, સાડા પાંચે નાવા ગયો છે.
હું મને નીંદર સડી ગઈ ને એટલે તું કઈ ફોન કર્યો નહીં રેડી ને પછી મારા ઉપર બધું ઢોરવાનું.
હમ પણ ફોન નહીં, હું ઓગેશ પાસે ગયો હતો, ઓગેશનું સામાન હતું એટલે દેવા. તારે તો ભાઈ આવું નહીં, ખોટું આમ ને તેમને બધું તને આવડી જઈશ.
કાંઈ વાંધો નહીં, હજી જી છું ઈ. તો આપણે અત્યારે શું કે ઓગસ્ટ પર જવાનું છે, કેમ કે અમારા
ઓગેશ ઓગેશ કપ્તાન છે, એ ગ્રાઉન્ડમાં મેચ રમે છે.
ને આજ હું કાંઈક નવીનમાં કાંઈક સરપ્રાઈઝ છે, કાંઈક અજીબ કરીને આવ્યા છે ભાઈ ઓગીસ અમારો, એટલે એ તમને બધું બતાવવાનું છે.
હા,
એટલે તમે સેટ સુધી વિડીયોમાં બન્યા રહેજો. જય મા મોગલ. ને ચેનલ પર ન હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમારા પ્રેમ ને સપોર્ટથી અમારે બે બે કે કમ્પ્લીટ થઈ ગયા છે.
બે કે કમ્પ્લીટ થઈ ગયા છે,
તો બસ આવો નવો સપોર્ટ સદાય રે એવું વિશ્વ છું.
કરતા રહેજો.
જય મા મોગલ. હાલો તો હું કહું ફેમિલી, અત્યારે શું કહે આજ ગુરુ પૂનમ છે એટલે અહીંયા આપણે અમારે અહીંયા બુંદી ગાંઠિયા ને એવું બધું આપે છે. એ છોકરા છોકરા નાના નાના બધા એવું હું છે ને આ પ્રસાદ લઈ આવ્યા ખરા, ન લઈ આવ્યા પ્રસાદ તો.
તું નથી નાનો છોકરો? એવું છે? હા,
અને આ ગામમાં ને એવું કથા ને બથા ને એવું બધું હોય, કેમ કે આજ પૂનમ છે, ગુરુ પૂનમ. તો અત્યારે ઓગસ્ટ પર કઈ કઈ જવું ઉપર ફોન કરી દઉં એક ઉપર ફોન કરું ચાલુ એવું છે.
બસ જાય છે તારી વાને, તારી વાટે છે. ફોન ફોન એનો મારા પાસે છે. હા જરા,
હા એટલે ચાર્જિંગ દેવા દીધો ને તને.
હા તો પછી
તો અત્યારે ફેમિલી તો અત્યારે અમે ગ્રાઉન્ડમાં જઈએ, કેમ કે અમારા ગામમાં રમવા આવે એ વારસ રૂપથી સેટ અમારા ગામમાં રમવા આવે ને, કેમ કે એ મેસું હોય કે નહીં, રવિવાર રવિવાર આવે છે ભાઈ, હોય જ ડેલી ડેલી આવે જ છે.
રવિવાર નહીં ડેલી આવે મેસેજ.
તો અત્યારે હવે મેઘરાજા ભડાડા કરે છે, તો હવે વરસાદ ન આવે જી થાય હવે કેમ લાગે પ્રતાપભાઈ?
હાલો હવે નાચીને આપણે મળીએ.
હમ
એ જો અત્યારે આવું ક્યાંક લોકેશન છે બાબરકોટનું.
હમ કાયદેસર આમ લોકેશન
જો યોગેશ પાસે નીકળીએ છીએ અને યોગેશભાઈ એક વસ્તુ કરાવ્યું છે ને આપણે પણ ખબર નથી. હવે તમે થંબનેલ જોઈને ખબર પડી જાય ને. હવે હાલો ત્યાં જઈ યોગેશભાઈ પાસે ને હવે મળીએ પાછા.
કાં આવી ગયા છે આપણે?
આપણે આવી ગયા છે, તમારું સરપ્રાઈઝ હતું ને આવી ગયા છે અત્યારે.
તો અમારે માટે શું કઈ સરપ્રાઈઝ જોવું હોય તો અહીંયા જરૂર, અહીંયા સરપ્રાઈઝ ભાઈ બતાવશે નહીં, આગા આગા ભાગી જાય છે.
સરપ્રાઈઝ હતું જોઈ લે
યોગેશભાઈ છે મેચ રમ્યા છે, એ ચાલુ મેચ છે ભાઈ.
યોગેશભાઈ,
તો તમે જોઈ શકો છો કે ભાઈના વાર જ જો
કપી નાખ્યા બિચારા.
ભાઈ છે ને વાર જ કપી નાખ્યા.
કેમ ભાઈ વાલ કપી નાખ્યા?
એ ભાઈને શું કહે, કાંઈક પ્રોબ્લેમ હતો તે ભાઈ વાર કપી નાખ્યા. જોઈ લ્યો અત્યારે કેમ લાગે છે? અમારો વાર તો હશે કાયદેસર.
એટલે માથું દુખે, હું કેમ લાગે?
હે
કેમ માથું રેવા દે ભાઈ.
માથું દુખે. મેં સમય છે એટલે આપણે ડિસ્ટર્બ નથી કરવો એટલે પ્રતાપ
એટલે હું ટોપી પહેરી લીધી ને બિચારા.
આ જો આ છે ને ટોપી નો ભૂસ માર્યો છે આ.
મને બહુ ટોપી, મને આમ જો ટોપી નો બહુ શોખીન છું. એ કેમ ના લાગે જો, કેમ લાગે?
હમ અત્યારે મેચ ચાલુ છે આપણે જોવ તમે.
હાલ આમ આમ આગળ જાય.
આ અમારે શું કહે બાબરકોટનું ગ્રાઉન્ડ છે એટલે વિડીયો બનાવેલું. કોઈ પ્રતાપભાઈ ઉતાવળા ક્યાં છે ફોટા પાડવામાં.
ફોટા આ જો તાર પાસે ફોન નથી હો, મારા પાસે ફોન છે.
હા
કેમ એપો ઇસકો ક્યા બોલતે હે?
એપો ભાઈને ફોટા પાડવા છે, ફોટા પાડી દઈએ ને.
અત્યારે કપ્તાન અમારે એક મેચ હારી ગયા છે. એટલે ટોપી પડી ગઈ. અમારે કપ્તાન એક મેચ હારી ગયા. તમારે આમ જો વારો પછી છે ભાઈ,
કેવો લાગે છે?
કેવો લાગે છે? એ ભાઈ ગાય નીતા ભાઈ ગાય જોજો.
એક જ દડો આવડા, એક જ દડો
અત્યારે ઋતિક મેચ રમી રહ્યો છે તો મારો વારો આવે ને ભાઈ.
વયો જા આને કે વારો ભેગી નો
હાલે નીકળ.
મેં તો મારવો પડશે.
ના ભાઈ ગાડી નથી અમારા પાસે ભાઈ. ભાઈ મને રમવા દે ની.
એ લૂંટ એ રમવાની દે તો નહીં રમવાની.
એ બેટ તો આપો. એ બેટ તો આપો. એ બેટ તો આપો. એ
તો ભાઈ અત્યારે રમે મેચ. ભલે હવે રેવા દે, તું રેવા દે. ઓલો આવ્યો. એ એ
હોય કે નહીં બધાને વારો હોય.
તું રેવા દે, તું રમી રમીને ધરાણો છે અત્યારે. બધા ફેમિલી બાદ જ બધા તારું એલા કઈ આવે નહીં. હું નીકળી ગયો ખોટો તો તો હું ખોટો ખોટો બાજવા જતો અત્યારે ઓગી રમે ટક્કો
તો હું આ ઉપર લાકડી કહેવાય આપણે. તો હું કામ હાલો. લેફ્ટી લેફ્ટી બોય.
આવું ઓગી રમે તમારે. આમ તો વાર બાર કપાઈ આવ્યો ભાઈ જોઈ લે. એ એ
ચાર રન.
અરે ભાઈ તું જાની ભાઈ વારૂપ જાની ખોટો અહીંયા અહીંયા હરીફરીને અહીંયા જ ખલાઈ છે તમારા ગામમાં. હે
લા જાની
કાઢીને બતાવી ભાઈ ના આમ છે, એકવાર કાઢીને બતાવી. વાહ ભાઈ વાહ, એ વાહ, એકદમ સનેડા જેવો લાગે.
આર્મી તો
કેવો લાગે? એક નંબર લાગે. આમ જો વાર આમ હોવો જોઈએ. અત્યારે ઓગેશ ને આપણે શું કહે મેકવા જવાનું છે વારસ રૂપ ને કેમ લાગે તો અત્યારે અમે વારસ રૂપીને મેકવા જઈશ ને વરસાદ પણ આવે છે, ફૂલ વરસાદ આવે છે એટલે મોબાઈલ નાખી દઈએ ખીજામાં. તો ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો.
આપણી બે ટાયર વાળી ફોર્ચ્યુનર આમ જરી બે ટાયર.
ને ફોર્ચ્યુનર આમે છે કા, આમે ફોર્ચ્યુનર પીડી છે અમારી. ને તો હાલો હવે નીકળીએ ધીરે ધીરે આપણે વારસ રૂપ. આઉટ છે હો ભાઈ, રંગ આઉટ. એમ નહીં એમ નહીં પ્લેયર ક્યાં વહી ગયા ઘડીકમાં?
આમાં પ્લેયર તો નથી પણ
હે
હે તને ખબર? લે લે હું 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 કહેતો.
તો આ વરસાદના અમે ત્રણ જણા ફસાઈ ગયા છે ને કોઈ મદદ કરવા નથી આવી પડે. આ ભાઈને હલાય એમ નથી અત્યારે.
હા તો જો
તો હુસન તેરા હુસન તેરા. આ કોઈ આવી ન જાય એટલે અત્યારે વરસાદ થોડોક રહે એટલે અમે વારસનું પોગીને મેકવા જવાના છે. તો ફેમિલી તમે કહેતા હોય કે આ નામ શું છે? આ નામ છે ઓગેશ. ને હું પ્રેમથી કહું છું ઓગી.
યોગેશ બારિયા. યોગેશ અહીં જો એક વાત કહું, અમારે બે કેસ સબસ્ક્રાઇબ પૂરા થઈ ગયા, તારું શું કેવું?
એમ નહીં, ઈ બધું આમ તું
લે ગજની, લે લે લે, ઈ ટેવ કાં ગઈ?
વાર આમ જો, આમ જો પતા વાર તો જો આપડા ભાઈ ના, હે આમ જો ખાલી આમ વાર હોવો છે, આમ જો આમ નામ જો કેમ જોઈ લે, હે અમુક અમુક કાપી આવે, આમ જો ખાલી વાર, આમ જો ગજની.
કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં, ખાલી વાતો જ કરે અમુક તો. તો હું હું લે ગજની, આને કહેવાય ગજની.
તો અત્યારે બાંધ લઉં વાર.
મને બતાડવા હતું ને બતાવ્યા કેમ
તું તો અમારે મેન સ્પોન્સર છે મારા કલેજા.
એમ નહીં, તે મને બતાવ્યા કેમ?
હે, તું તો મારો સ્પોન્સર છે
તને ખબર છે ને મારે એવા હતા.
હતા ને હવે અત્યારે હું એટલે તને ઓલું કરાવું, શું કેવાય?
ગજની.
હજી કઈ ઘણું સગા બદલી નહીં જાય, સાત મહિના પાછા હોય છે.
કાંઈ નો થાય બધા કાંઈ જાય ભાઈ આનાથી કાંઈ નો થાય.
કાંઈ નો થાય.
એટલે ફેમિલી આમ જો વરસાદ જરી રહી જાય એટલે અમે નીકળીએ, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. હાલો
થોડો થોડો આવે છે ને ઋતિકભાઈ અહીંયા જો ઊભી ગયા છે,
વરસાદ થોડોક રહી ગયો હતો, કેમ કે આ ઘડીક વરસાદ આવ્યો ને તો આમ ના ઊભા એવું નથી, થોડા થોડા પલળી ગયા.
તો છે ને પલ્લી જ્યાં ઊભા એવું હતું નહીં તોય
તો અત્યારે ઓગેશ ને મેચ
થોડું કામ છે એટલે ના જો ને આમ જો તોય વરસાદ આવે છે. લે ગજની વાલ તો કાઢ, ઓલા દેખાડ તો ખરો.
એ નો દેખાડે, એ તો ટકી કરી નાખી ટકી.
ટકી ગમે છે જાય મોબાઈલ પલ્લી જાય હો પાછો. તો ભાઈ એક છે નીતેશ, હું અહીંયા કેમ આવ્યો ભાઈ તું?
નીતેશભાઈ અહીંયા શું કહે, અહીંયા શું કહે ગુરુ પૂનમ છે એટલે અહીંયા પ્રસાદ ને
હનુમાન દાદા નું મંદિર છે અહીંયા,
પ્રસાદ એ છે
હા ઈ સારું ને ભાઈ, પ્રસાદ બરસાદ. હાલ ભાઈ આગો આગો પ્રસાદ
સેવા કરો સેવા. હાલ ભાઈ હોગા પ્રસાદ લઈ લે, પ્રસાદ ઋતાક ને દેજો પ્રસાદ.
એટલે બટુક ભોજન છે હો,
પ્રસાદ. હા હા ઈ આ એમ જ હોય ને છોકરાનું નાના નાના.
તો આપણે એક દી ઘોડી લઈને આપણે વિડીયો ઉતારવા જવાનું છે.
વાંધો નહીં.
આ ભાઈ હું ઘોડી વાળા છે એટલે કોન્ટ્રાક્ટ જોતો હોય તો આપણે શું કહેવાય નંબર બંબર.
હા બાયોમાં નાખ દેવું, તમે લઈ લેજો.
હા લગ્નની સિઝનમાં ઘોડીઓનું સારું રહે.
વાંધો બધું
જો અત્યારે આપણે વરાસરૂપ યોગેશના ફાર્મ હાઉસે પહોંચી ગયા અને ઋતા આમ તો જો હાલી ન થકાતું, વરસાદ બહુ પડ્યો લાગે અહીંયા વરાસરૂપમાં.
ઓહો હો વરસાદમાં ધોવાઈ ગયું બધું ને અત્યારે શહરીએ એટલે એવું થાય છે ફેમિલી.
લે એ તો ઓલો તો શું
તો અત્યારે અમે થોડોક શું કહેવાય કે થોડોક એવો નાસ્તો લઈને આવ્યા
નાસ્તો લઈને આવ્યો, મને લાગી બીક આમાં શહેરવાની.
શહર બીક રહીશ ને. તો અત્યારે અમે જઈએ ફાર્મ હાઉસ જઈને, ફાર્મ હાઉસ જઈને બોલી
કેટલાક ફાર્મ હાઉસ છે તારે?
મારામાં એ શૂટ ચાલુ છે
કેમ કે અત્યારે એક થોડોક એવો શોર્ટ છે એ વિડીયો, તો એ જોઈ લેજો ને આ જોઈ લેજો. રેડી? એટલે ઓલો તો જો,
તો એ પાણી ને હા પાદરની પાણી
હા હા ઓગીની બે ટાયર વાળી ફોર્ચ્યુનર હો.
અત્યારે યોગેશભાઈ આપણે નેક્સ્ટ બ્લોકમાં તમે જોયું હતું કે વાવણી ચાલુ જ હતી, અત્યારે જો આવું ક્યાંક થઈ ગયું બધું,
તો કરો પગમાં ડાસારા
એટલે કઈ ખબર જ નથી પડતી આને.
લેવા મળ્યો સાવ.
તો હું જો આ વાવણી થઈ ગઈ છે ને ઓલા નેક્સ્ટ બ્લોકમાં તમે જોયું છે ને આ જોઈ લો કે અત્યારે એટલું એટલું થઈ ગયું છે બધું. માંડવી છે ને કપાસ છે. હાલો તો હવે આપણે ઘર બાજુ જાય છે, યોગેશના ફાર્મ હાઉસ છે, કેમ કે આપણે વાડી અત્યારે છે. સંજય તો અત્યારે નથી, સંજય કરે છે કામ ઉપર થોડો ને અત્યારે આમે હું હું થાય
અરે ફેમિલી, એક વાત કહી દઉં,
કઈ ગયા કહીએ.
તમને ફેમિલી થતું હોય કે હરી ફરીને તમે શું કહો ફાર્મ હાઉસ ફાર્મ હાઉસ, કેમ કે ફાર્મ હાઉસ એવી મજા જ આવે, મજા આવે એટલે અમે અહીંયા વી આવીએ.
હમ અલગ જ ફિલિંગ આવે છે.
તો શું કહું કે નાસ્તો બાસ્તો કરી પછી પાછા ભાઈ.
હમ સંજય રામજી ધાર્મિક કોઈ નથી અત્યારે અમારી હારે. હું ઋતિક ને યોગેશ. નેક્સ્ટ બ્લોકમાં તમે જોયું જ હતું કે હું ઋતિક ને યોગેશ જ હોય વધારે, કેમ કે અહીંયા અલગ જ મોજ છે, યોગેશના ફાર્મ હાઉસ છે ને આવું ક્યાંક લોકેશન છે.
આ તો સ્નેપ જ નાખતો હોય.
સ્નેપ નથી મૂકતો મોટા, જતું ખાવાનું ચાલુ કરી દીધું ઋતા આપણે માણા.
બરાબર. તો બસ ફેમિલી જો નીકળી ગયા છે હવે ઘર તરફ જવા માટે ને નાસ્તો હતો એ બધો
હજી તો અહીંયા છે ને તું ઘર તરફ ની કે
આ તે ઘરે આગળ જવાનું જ છે, તો નાસ્તો બાસ્તો કરી લીધો છે ને.
ઓગીસ નું એમ કહે કે તું અહીંથી નીકળો કે મારે તમારે ઘેર કાંઈ કામ નથી,
હા, અને આ ઓગેશ એમ કહીશ કે હવે તમે ઘેર નીકળો હવે, કે અહીંયા આવતા જ નહીં કે.
હવે નહીં આવી. હવે જો
તો મેં કીધું નહીં આવીએ હવે, તો હવે હવે ઘર તરફ જઈએ ને હવે ઘરે જઈને આપણે મળીએ.
ઝરમર ઝરમર વરસાદ આવે,
ઘરે એટલે બાબરકોટ, બાબરકોટ એટલે આપણા ઘેરે.
હવે ઝરમર ઝરમર વરસાદ આવે.
તો હાલો મળીએ.
તો જો અત્યારે રામજીની દુકાને આવી ગયા છે ને વરાસોથી તો પોગી ગયા ઘરે. ઘરે નહીં, રામજીની દુકાને અત્યારે ધર્મે શું કરે છે ભાઈ? ફ્રી ફાયર રમસ, ફ્રી ફાયર લેવર છે એવું છે.
મોબાઈલ જોઈ નહીં આપણે ફ્રી ફાયર લેવલ
તો અત્યારે ફેમિલી જો ભોગી જશે રામજીભાઈની દુકાને ઠેકાણે, આપણે અડ્ડે આવી જશે. તો હા તો છે, તો ટાઈમ કેટલો થઈ ગયો આપણે?
રામજીભાઈ છે ને સુનિલભાઈ છે. ટાઈમ કેટલો થયો ભાઈ જોઉં તો ધર્મે.
આઠ ને એકવીસ.
આઠ એટલે સાડા આઠ જેવું થયું.
તો ફેમિલી બ્લોગને કરી અહીંયા છે પૂરો. જો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આવા નવા બ્લોગ અમે બનાવતા રહેશું, એ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં, તો સુધી બાય બાય, ટાટા, જય મા મોગલ.